માણસ તેની ઊંચાઈથી નહીં પણ તેના વિચારોથી મહાન બને છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક રાજા હતો જે ખૂબ જ મજબૂત અને ઊંચો હતો. તેમને સંતો પ્રત્યે ખૂબ આદર હતો. જ્યારે પણ તેમના રાજ્યમાં કોઈ પણ સંત કે સંત આવતા ત્યારે તેઓ તેમનું સન્માન ચોક્કસ કરતા. એકવાર એક મહાન સંત તેમના રાજ્યમાં આવ્યા. જ્યારે રાજાને તેના આગમનના સમાચાર મળ્યા ત્યારે તેણે આદરપૂર્વક તેના સેનાપતિને સંતને લાવવા મોકલ્યો. સેનાપતિ તેની સેના સાથે એક સુંદર રથમાં સંતને લેવા પહોંચ્યા. સંતની સામે પહોંચીને સેનાપતિએ તેમને પ્રણામ કર્યા અને કહ્યું, મહાત્મા, અમારા મહારાજાએ તમને નમસ્કાર મોકલ્યા છે. અમારા મહેલને તમે તમારા ચરણોથી શુદ્ધ કરશો તો બહુ જ આશીર્વાદ થશે. સંતે નમ્રતાપૂર્વક સેનાપતિની વિનંતી સ્વીકારી. સંતો મહેલમાં જવાની તૈયારી કરવા લાગ્યા. સંત ખૂબ જ ટૂંકા કદના હતા. તેમની ઊંચાઈ જોઈને સેનાપતિ વિચારવા લાગ્યા કે આપણા મહારાજ તો ઊંચા છે, પણ આ સંત તેમની સામે બહુ નાના છે. આપણા મહારાજ તેમની સાથે કેવી રીતે ચર્ચા કરશે? આ વિચારીને સેનાપતિ અચાનક હસવા લાગ્યા. સંતે સેનાપતિને પૂછ્યું, તમે શું હસો છો? સેનાપતિએ માથું નમાવ્યું અને કહ્યું, મહાત્મા, કૃપા કરીને મને માફ કરો. મારા મહારાજ ખૂબ ઊંચા છે અને તમારી ઊંચાઈ ઘણી ઓછી છે. તમારે કોઈ ઊંચા સ્થાને ચઢીને મહારાજ સાથે વાત કરવી પડશે, એમ વિચારીને હું હસ્યો. સંતે હસીને કહ્યું, હું તમારા મહારાજ સાથે જમીન પર વાત કરીશ અને માથું ઊંચું કરીને વાત કરીશ અને તમારા મહારાજ માથું નમાવીને વાત કરશે. સંતની વાત સાંભળીને સેનાપતિને પોતાની ભૂલ સમજાઈ અને સંતની મહાનતાનો અહેસાસ થયો. બોધ: વ્યક્તિની મહાનતા તેની ઊંચાઈથી નહીં પરંતુ તેના જ્ઞાન, વિચારો અને નમ્રતાથી નક્કી થાય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.